રાજકોટના સમસ્ત જૈન સમાજ તથા જૈનમના સંયુક્ત ઉપક્રમે ભગવાન મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવનો ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ એપ્રિલ રવિવારના રોજ મણિયાર દેરાસરથી વિશાળ ધર્મયાત્રા શરૂ થઈ રાજકોટના રાજમાર્ગો પર નીકળશે. ભગવાન મહાવીરના જીવનના અલગ અલગ સંદેશ આપતા પચીસ ફ્લોટ્સ રાખવામાં આવ્યા છે. ત્યારે જૈનમના સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત ભગવાન મહાવીર જન્મ કલ્યાણક મહોત્સવની ધર્મયાત્રાની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
જીતુભાઈ, જૈનમ ને મહાવીર જન્મ કલ્યાણની આઠમું વર્ષ, શું છે પ્રોગ્રામ ને આ વખતની તૈયારી?
પહેલી વહેલી વાત તો એ કે હવે જૈનમ માટે અમારે ઓળખ આપવાની જરૂર નથી, પણ ઓળખ કરતાં અમારે વિશેષ અમારે કંઈક નવું પ્રદાન કરવા માટેની અમારી જવાબદારી વધારે વધતી જાય છે, કારણ કે લોકોની જૈન ધર્મમાં માનનારા એટલે જૈનેતર લોકો પણ એટલું જ આકર્ષણ આ વખતે અમે લોકોમાં જોઈ રહ્યા છીએ. કારણ કે જૈનમ જ્યારે કાંઈ પણ ઉજવણી કરતું હોય છે તો ઉમંગ ઉલ્લાસથી કરતું આવ્યું છે અને એની નોંધ જૈન સિવાય પણ બધા લેતા આવ્યા છે. આ વખતે પણ વિવિધ રીતે દર વખતની જેમ રૂટ સુશોભનથી માંડીને નાનામાં નાની માઇક્રો પ્લાનિંગ કરીને પણ અમે આખું પચીસ દિવસ પહેલાંથી પ્લાનિંગ કરીએ છીએ અને પંદર જાતની કમિટી અલગ અલગ રીતની વિકેન્દ્રીકરણ કરીને સંપૂર્ણ જવાબદારીનું અને માઇક્રો પ્લાનિંગથી આગળ વધી રહ્યા છીએ. ખાસ કરીને આ વખતે વધારામાં વિશેષમાં એમિનેશન, પછી ચિત્ર સ્પર્ધા છે, રંગોળી સ્પર્ધા છે, બાળકોની વેશભૂષા છે અને જૈન રવિવાર સિવાય પણ બે દિવસ અગાઉથી આ કાર્યક્રમો આપવા જઈ રહ્યા છીએ, જેથી એક ઉમંગ ઉલ્લાસ અને વધારે લોકોમાં પ્રચાર પ્રસાર થાય એ રીતની અમારી ભાવના છે. અને આ રીતના અલગ અલગ રૂટની અંદર તમામ જગ્યાએ અઢાર આલમથી માંડીને બધાનો સંસ્થાઓનો એટલો જ લાભ મળશે, બધા લાભ લેશે એ રીતની અરસપરસની.
આ વખતની જે આપણી પ્રોસેસ નીકળવાનું છે એમાં કઈ કઈ ટાઈપની અલગ ટાઈપની તૈયારીઓ છે, કેટલા લોકો તૈયારી કરીએ છીએ, કઈ કઈ ટાઈપના ફ્લોટ્સ હશે અને આખું રૂટમાં કેવી રીતે આપણે આગળ વધશે એની થોડીક રૂપરેખા.
એક તો અમારા એકસો એંસી મેમ્બરો તમામે તમામ અમારા એકસો એંસી મેમ્બરોમાં પણ એવું છે કે કોઈ પણ ત્રણથી પાંચ સંસ્થાઓ સાથે હોદ્દેદારો સહિતની જવાબદારી નિભાવતા આવ્યા છે. એટલે તમામ અનુભવી લોકો સાથે મળીને અને સંયુક્ત રીતે અને સંયુક્ત જવાબદારીથી બધાને પંદર જે કમિટી બનાવી છે એ એકદમ વ્યવસ્થિત રીતે રૂટની અંદર પણ નવ જગ્યાએ પ્લેટફોર્મ બનાવવાના છીએ, જેથી અઢારે આલમ ઉપરાંત વેશભૂષાના બાળકો કે જેથી જે મહાવીરનો સંદેશો છે, મહાવીરનું જે અહિંસક અહિંસક જે એનો માનવાનું વર્ગ છે, એનું વધારેમાં વધારે ઉત્સાહ અને ઉજવણીથી આ મહાવીર કલ્યાણ મહોત્સવ થાય એવી અમારા બધા પ્રયત્નો.
કઈ કઈ ટાઈપના ફ્લોટ્સો હશે અને ફ્લોટ્સ માટે કઈ કઈ આકર્ષણ કઈ
ફ્લોટ્સ
આ વખતે કેટલા ફ્લોટ્સ જોડાશે?
ચોવીસ દર વખતે હોય છે, આ વખતે અમે સત્યાવીસ ફ્લોટ કરવા જઈ રહ્યા છીએ. અને તમામ ધર્મ સંસ્થાઓ એટલે કે સંસ્થા છે અથવા તો સંઘ છે, મંદિર છે, દેરાસર છે, તમામમાંથી પણ ફ્લોટનું જવાબદારી સામેથી જ ઉપાડી લીધી. પહેલી જ મિટિંગની અંદરથી જ લગભગ અઢાર તો ત્યારે જ અમારા ફ્લોટ નક્કી થઈ ગયા હતા અને પછી પણ અમારે કાંઈ બહુ જાજુ કહેવું નથી પડ્યું. સામેથી જ સ્વયંભૂ કે ભાઈ અમારે આ ફ્લોટમાં અલગ અલગ રીતના સત્યાવીસ જાતના સંદેશ કે જે મહાવીરજીનો પોતાનું એક આખું એક થીમ છે, જે એને જે જન્મ કલ્યાણ ઉપર આપણે ઉજવીએ છીએ, એને પૂરેપૂરી રીતે આપણે
આ કાર્યક્રમ કેટલા વાગે સ્ટાર્ટ થશે પ્રોસેસર અને રૂટ કે આપ કયા કયા રૂટમાં કેવી રીતે ફરવાનો નિર્ણય અત્યારે લેવાનો છે?
અમે સવારના આઠ વાગ્યાથી મણિયાર દેરાસરથી ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડથી ગ્રાઉન્ડમાં બધી ક્રમ પ્રમાણેની વ્યવસ્થા ગોઠવાશે અને ત્યાંથી મણિયાર દેરાસરથી લીલી ઝંડી અપાશે અને ત્યાંથી આગળ ધરમ ટોકીઝ પાસે થઈને સાંજ સમાચાર થઈ અને સર્કિટ હાઉસ બાજુથી થઈ શ્રીમદ રાજચંદ્ર મંદિરને લગોલગ થઈને ફૂલછાબ ચોકમાંથી ત્યારબાદ ભીલવાસ અને અકિલા ચોક, પછી લીમડા ચોક છે, ત્રિકોણબાગ છે, ત્રિકોણબાગથી ભૂપેન્દ્ર રોડ પર, ભૂપેન્દ્ર રોડથી આપણે સ્વામિનારાયણ મંદિર અને ત્યાર પછી આપણે સંઘ દેરાસર સંઘને આપણે હા વિરાણી ઉપાશ્રય આપણે પૂરું થશે. આ રીતનું છે. આઠથી લગભગ સાડા દસથી અગિયાર વાગ્યા સુધીનું આ પ્લાનિંગ છે અને અંદાજિત તમારે લગભગ આઠથી દસ હજાર લોકો જોડાશે એવી અમારી અપેક્ષા છે. લાસ્ટ યર પણ એટલી જ છથી સાત હજાર હતા, પણ આ વખતે શુભ મિલન છે કે સંયોગ છે જે કયો તે બંને તિથિ એક છે, સાથે સાથે રવિવાર પણ છે અને વ્યવસ્થિત રીતે આખું પ્લાનિંગ થયેલું છે, પ્રચાર પ્રસાર છે, લોકોની સાથે સંકલન પણ એટલું જ થયું છે, એટલે અમને પણ એવો ઉત્સાહ છે. અને ગૌતમ પ્રસાદમાં પણ લાસ્ટ યર કરતાં પણ આ વખતે વધારે, અને કારણ કે વ્યવસ્થિત રીતે ગૌતમ પ્રસાદની પણ વ્યવસ્થા થયેલી લાસ્ટ યર, એ ઉત્સાહ જોતાં પણ અમને એવું લાગે છે કે આવતે આ વર્ષે પણ અમારે વ્યવસ્થિત ઉજવણી કરશું અમે.
અબતકના માધ્યમથી જૈનમ પરિવાર વતી આપ સૌને આમંત્રણ આપીએ છીએ કે સવારે આઠ વાગે અમને મણિયાર દેરાસરથી આ શોભાયાત્રાની શરૂઆત કરીશું. આ અમારી એક લાગણી છે કે આપ સૌ અમારા શોભાયાત્રામાં જોડાવ. અને સૌથી સરસ વસ્તુ એ છે કે દેરાવાસીના સંસ્થાથી શરૂ કરી અને સ્થાનકવાસીના સંસ્થા સુધી અમે પહોંચીએ છીએ, જે અમારું એક ચાર વ્યવસ્થા છે, પણ અંદરખાને બધા જૈનો એક છે એ પ્રતીક દર્શાવવા માટે જ આખી વ્યવસ્થા અમે ઊભી કરેલ છે. આ રૂટની અંદર આપને ખૂબ જ મજા આવશે, બાળકોને પણ ખૂબ આનંદ થશે અને થોડુંક આપણે જૈન સંસ્કૃતિ વિશે, અહિંસા વિશે પણ આપ સૌને ખ્યાલ આવશે. તો અમારી અમારા આખા જૈનમ પરિવારની વિનંતી છે કે આપ આખા રૂટમાં આપ અમારી સાથે જોડાઓ. ત્યાં રૂટનો જે પણ આપને માર્ગદર્શન આપ્યું છે ત્યાંથી ચાલુ કરી અને વિરાણી ઉપાશ્રયે અમારી આખી શોભાયાત્રા લગભગ અગિયાર વાગે સંપૂર્ણ થશે. તો આપ સૌ આમાં જોડાવ તેવી મારી જૈનમ પરિવાર વતી ખૂબ જ અંગત લાગણી છે, તો તેનો સ્વીકાર કરી આભારી કરશો.